બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે અને તમામ ઉમેદવારો હવે મેદાને છે જંગ લડવા માટે. ત્યારે હવે જ્યારે આજથી બધા ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે ત્યારે ભરૂચના ભાજપના જે ઉમેદવાર છે mansukh vasava, તેમણે પણ આજે કલેક્ટર કચેરીએ પહોંચીને પોતાના સમર્થકો સાથે પહોંચીને તેમણે પણ ચૂંટણીનું ફોર્મ ભર્યું છે અને ભાજપની જે જીત છે તે જીતનો દાવો કર્યો છે. સાથે જ ચૈતર વસાવાને એક પડકાર પણ ફેંક્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Loksabha બે હજાર ચોવીસની ચૂંટણી હવે નજીક આવી રહી છે, પરંતુ જ્યારથી ચૂંટણીના બ્યુગલો ફૂંકાવાનું શરૂ થયું ત્યારથી જ ભરૂચ લોકસભા જે સીટ છે તે પહેલેથી જ ચર્ચામાં રહી છે, હોટ સીટ રહી છે, કારણ કે ત્યાંના જે સાંસદ છે mansukh vasava, તેમને સાતમી વાર ભાજપે ટિકિટ આપી છે અને સામે તેમના ટક્કરના ઉમેદવાર કે જેમની લોકપ્રિયતા પણ વધતી જાય છે તેવા છે chaitar vasava, કે જેમને આપ પાર્ટીના તેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને ઇન્ડિયા ગઠબંધનને લઈને ઉમેદવાર જે મેદાને ઉતારવામાં આવ્યા છે chaitar vasava, તેને લઈને chaitar vasava અને mansukh vasavaની વચ્ચે અવારનવાર શાબ્દિક યુદ્ધ છેડાતું હોય છે, જેને લઈને ભરૂચ લોકસભા સીટ જે છે તે અવારનવાર ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે હવે આજે ફાઇનલી ભરૂચ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર mansukh vasavaએ ઉમેદવારી પત્ર ભર્યું છે. ભરૂચના સંસદીય ક્ષેત્રના છ ધારાસભ્યો સહિત અન્ય હોદ્દેદારો અને હજારો કાર્યકર્તા સાથે ભાજપના ઉમેદવાર mansukh vasavaએ શક્તિનાથ મહાદેવના આશીર્વાદ મેળવી શક્તિનાથ ખાતેથી એ પહેલા તો રેલી કાઢી, જોરશોરથી રેલી કાઢી અને mansukh vasavaનું જે પહેલા ગીત પ્રચલિત થયું હતું કે એક જ ચાલે mansukh vasava ચાલે, તે ગીતના તાલે તેઓ પહેલા તો તેમણે શક્તિ પ્રદર્શન કર્યું હતું. પહેલા તો જુઓ એ શક્તિ પ્રદર્શનના દ્રશ્યો.
આ શક્તિ પ્રદર્શન કર્યા બાદ તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Mansukh Vasavaએ જો કે સરકારી નિયમોને ધ્યાનમાં રાખીને ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભર્યા પછી તેમણે જે પ્રતિક્રિયા સામે આપી, મીડિયાની જે પ્રતિક્રિયા આપી તે પ્રતિક્રિયામાં તેમણે જણાવ્યું કે ગઈ વખતે તેમને જે સાડા ત્રણ લાખની લીડ મળી હતી તે લીડની સરસાઈને વટાવીને હવે આ વખતે તેમને પાંચ લાખના મતથી વિજયનો દાવો પણ વ્યક્ત કર્યો છે. સાથે જ તેમણે સંગઠન અને મોદી સરકારના કામથી વિજય નિશ્ચિત હોવાનો પણ દાવો વ્યક્ત કર્યો છે. તો જ્યારે ઉમેદવારી પત્ર ભરવા માટે તેઓ ગયા હતા ત્યારે આ પ્રસંગે પૂર્વ ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજા, કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ અને જિલ્લા પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા સહિતના ધારાસભ્યો અને આગેવાનો જ્યારે Mansukh Vasavaએ ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે ઉપસ્થિત રહ્યા હતા. અને જ્યારે કલેક્ટર કચેરીની બહાર શક્તિ પ્રદર્શન સ્વરૂપે મોટી સંખ્યામાં ટેકેદારો અને કાર્યકરો ઉમટ્યા હતા તે સમયે તેમણે આ પ્રતિક્રિયા આપી હતી અને આ પ્રતિક્રિયા આપતા તેમણે ચૈતર વસાવા પર પણ પ્રહાર કર્યો હતો. ચૈતર વસાવા માટે તેમણે શું કહ્યું તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે સાડા ત્રણ લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે પાંચ લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવા, વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા, વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી, ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારીમાંથી ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતરને?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત ને બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે ને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત એકસો આઠના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે વોટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું એ કરશો નિરાકરણ?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકાર એ બધા પ્રશ્નો સોલ્વ કરશે.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.